તાર આવવાનું છે?
આવવાનું તો હોય ને.
નસ લઈ જાય.
તો ઓલી ગાડીમાં બી આવીશ, Komal ના ગાડીમાં બી હાથ દઉં.
ભેગા થઈ ગયા ને હવે ઠેલીમાં ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. હાલો ઉતાવળ રાખો ફટાફટ. ત્રણ ઠેલા આપણે ભરી દીધા છે. હાલ ભાણા. હા, કેટલા હીરા બનાવી નાખ્યા?
4:45.
4:45. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્ર, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો ગુડ મોર્નિંગ બધાને. અત્યારમાં ટાઈમ થઈ ગયો છે 9 વાગી ગયા છે ને અમારે ભાણાએ બાઇક કાઢી છે.
આઈ હું ચડાવું છું હેઠો રે.
ક્યાં જાય મને ખબર નથી. ભાણા કઈ બાજુ જવાનું હશે?
આપણે જવાનું છે, ભૂલાઈ ગયું.
એમ થોડું હાલે, ભૂલાઈ જાય અત્યારમાં.
ગામમાં જવાનું છે.
ગામમાં શું કામ છે?
ને કંઈક ભરવા જવાનું છે.
મરસું
મરચું નહીં, ધાણા ધાણા ભરવા જવાનું છે.
ધાણા ખેડૂતના ઘેરે જવાનું છે.
માલિકના ઘરે જવાનું છે ધાણા ભરવા.
તો હાલો હવે આપણે બધા મારે આવવાનું છે કે?
હા, તમને લઈ જ જવાના છે ને.
તો આપણે બધા જઈએ હવે ભાણાના માલિકના ઘેરે. એનું માલિકનું ઘર તમને બતાવશું, ત્યાં શું કામ કરવાનું ને એ બધું. કા ભાણા? કાઢો બાઈક. હાલો હવે.
હાલો.
હાલો, કોણ કોણ આવે છે? બેસી ગયા? તાર આવવાનું છે?
આવવાનું તો હોય ને.
નસ લઈ જાય.
તો ઓલી ગાડીમાં બી આવીશ, Komal ના ગાડીમાં બી હાથ દઉં.
હે, હાલો ભાણા આવજો.
હમ.
દાદી.
હા હાલ બેસી જા. બેનના ખેડૂતના ઘેરે આપણે પહોંચી ગયા છીએ ને અહીંયા કોઈ લાગતું નથી. ભાણા ક્યાં ગયા બધા?
બધા ગયેલા છે સુરત.
સુરત ગયા એમને? અહીંયા કોઈ છે જ નહીં.
હું કોઈ નથી.
હા, ઘર હાવ ખાલી છે. જો કોઈ છે નહીં, બધા સુરત ગયેલા છે. અહીંયા તો એમને મેં કે આપણે આ શું છે? સણ્યા? એલા સોરી, સણ્યા હું ધાણા ધાણા ભરવા આવ્યા છે.
ધાણા.
જો એટલા ધાણા છે બેનના ને એના. એટલા જ છે ને પાણી, વધારે નથી તો એમ લેતા જઈ. ધાણા પણ એકદમ એક નંબર છે.
આમ તો હેઠેથી લીલા નીકળે Komal.
જો કેવા મસ્ત ધાણા છે. જો લીલા હોય થોડાક એવું લાગે ભણા કે સુકાઈ ગયા છે, મને એવું લાગે.
મને ન ખબર હોય,
ભાણાને બહુ ન ખબર પડે વાડીમાં કા ભણા?
આપણને ન ખબર હોય.
આને પડે તો ઓલાને ખબર પડે તો.
મને બહુ ખબર પડે.
વાડી હતી કે નહીં 100 વીઘા?
અહીંયાથી લીલા નીકળે.
હું અનુભવી માણસ રહ્યા ભણા.
હા હા, હો તો તમે કયો 200 હજી.
અહીંયાથી લીલા નીકળે.
ભેગા થઈ ગયા ને હવે ઠેલીમાં ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. હાલો ઉતાવળ રાખો ફટાફટ. હાલો 9 વાગી ગયા.
લાવો ડોલ.
લાવો લાવો ડોલ ડોલ લાવો. હાલો ભાણો બરાબર કામ ન કરતો, આવું થઈ ગયો છે.
તમે બે પકડી રાખો ને અમે બધા નાખવા મળીએ.
હા, હું કાંઈ નથી થયો.
સરસા ન કરવી ના.
તમને કહું, સરસા બહુ ન કરવી, તમે નીતિનભાઈ પકડી રાખો.
હા. આઈ એમ વ્લોગર, અમે વ્લોગ ઉતારવા વાળા માણસ છીએ, કામ કરવા વાળા નથી.
તેમ ભલો.
કા ભણા, અમે કામ ન કરીએ કાંઈ.
શું છે? તો વેદન કરું, પકડી રાખજો ને, ઢગલો થઈ જાય.
ત્રણ ઠેલા આપણે ભરી દીધા છે. હાલ ભણા. અરે અરે,
હેલો હેલો
એવું પાછળ
હેલો.
હા હા, જો આપણે ત્રણ ઠેલા ભરી દીધા. કટ્ટા કટ્ટા કેવાય ઠેલા ભણા,
એ તો મને ના ખબર.
એ તને ન ખબર એમ ને. તો આપણું કામ થઈ ગયું છે હવે પૂરું. હવે ખાલી આ સાફ સફાઈ બાકી રહી છે. સાફ સફાઈ થઈ જાય પછી આપણે ભાગી, આપણું કામ પૂરું હવે. રેડી ને ભણા? હાલો જવા દો. 12 વાગી ગયા છે ને હવે આપણે જવાનું છે ઘેરે અને ભાણાની અને બધાને આપણે વિદાય આપવાની છે. અને અત્યારે આપણે સણા ખેંચ અમારા બનેવી કે લેતા જાવ ખાવા માટે.
બને બને શું આખો સ્કોટ છે આપણે.
ભાણાને એને ટાટા કેવી ભાણા આવજો, બરાબર? સારું લાગે.
હું આવું જ છું હમણાં.
ક્યાં?
તમે ઘરે તમે કયો આવી જાય એટલે હવે હમણાં આવું.
એટલે તું અહીંયા ઘરે ગયા, મારે હારે આવે છે?
ક્યાં લાગે?
વાહ ભાઈ વાહ, હાલો તો આપણે મોજ આવી ગઈ.
આય અહીંયા શું હોય તો સડ્યા.
અને સણ્યા તમને બતાવું, સણ્યા કવડા છે આમ જો. વાહ, એ કવડી મોટી સાઈઝના છે ને.
આમ જવત ખરો, પણ કવડા મોટા મોટા છે.
આવા સણ્યા મેં ક્યારેય નથી જોયા.
મેં નથી જોયા.
પણ આમાં શું તમે નાખ્યું સણ્યામાં? હે, સોલે સણ્યા કહેવાય એમ ને?
સોલે સણ્યા.
ઠેક.
સોલે સણ્યા નાખ્યા એટલે સોલે સોલે સણ્યા થયા મોટા મોટા.
હાલો તો હવે અમે નીકળીએ, બરોબર? આવજો
હું આવું જ છું હમણાં એમ તો કહું છું.
બેન. તો અમે જઈએ હવે.
રોકાઈ જાવ ને.
ના ના, હવે જઈએ, રોકાવું નથી. 2 દિવસ તો રોકાણા, હવે કેટલા પછી રોકાવું? તમે આવજો હવે અહીંયા, બરોબર?
આમાં સૈણા વાઢવાનું છે, રોકાઈ જાવ ને.
ના ના.
કામ કરવાનું રોકાવું એમ, ખાવા રોકાતા.
બેનની વાડીએથી વ્યાવ્યા છે ને બેનની વાડીએથી આવીને ડાયરેક્ટ અહીંયા માણસો કામે લાગી ગયા હો. જો કોણ કોણ કામ કરે છે. એલા કાળુભાઈ લાગે હે. વાહ, કેટલા હીરા બનાવી નાખ્યા?
4:45.
4:45.
પોણી એનું કામ કર્યું એમ કે
તમે કેટલા બનાવ્યા?
આપણે ભાઈ ખોટું ન બોલ્યું, આપણે બીજો સડાયો છે.
બસ.
બસ.
હા મેડમે
મારા કાકીએ બનાવી નાખ્યા વધારે.
અમાર ગુરુજી એ ના પાડેલી છે, ખોટું નહીં બોલવાનું. પેલો બનાવ્યો, બીજો સડાયો છે, આમાં તરખુણી હાલે છે.
આ ઝોલા કારીગર છે જો આ.
એનું ઝોલું શરીર છે, ઝોલો કારીગર નો હોય.
હીરા ઉપર હાથ, હીરા ઉપર હાથ મેકે ને ત્યાં હીરો ફાડ નાખે હો. જો એને કટોરો આખો સ્ટાઇલ જોવે.
શેઠે હીરા દેવાની ના પાડે.
કોને આને?
ઓલા ભાઈને ના પાડે, બહુ ભારે ભારે આ ચોકે નહીં, એટલે હીરો કાલ ફાડી નાખ્યો.
હવે હાચી વાત કરે.
ઈ એવા હાથ હારા એક ભેગું પ્યાલ થઈ જાય કાકાળું.
પણ ચાલતું ના.
15 હીરા બનાવ્યા, એમાં 2 હીરા ઉડાડી દીધા. બોલો અત્યારે આપણે જો હીરા ગોતે છે, જડી જાય તો સારું. મોટા મોટા હીરા છે ને
એટલે બહુ મોટા નથી, આમ મીડિયમ છે. હું
આ ઓલા બે કારીગર ક્યાં વયા ગયા? ઘંટી ભાઈ
એ ઘંટી બંધ કરીને બે ગયા. નવું હીરો ગોતું સૌ નિરાયતે નાઈ ધોઈને પછી.
ઉડાડી દીધા છે ને એટલે.
નહીં, આ ઘરમાં કોઈ એવું નથી. હું નાઈ ધોઈને મેં કીધું પછી આવીશ નિરાતે ગોતવા, એટલે અત્યારે આવીશ હું હીરો ગોતવા. તો જો
આ ટ્રેમાં, અહીંયા ટ્રે છે જો, આમાં હીરા જોવાનું કામ હાલે આ ટ્રેમાં. અને અહીંયા આપણી હુપડી પડી છે, લઈ લઉં. હાલે આમાં પેલા કચરો ભર લે.
પણ બરાસ જ નથી.
હે, કોણ લઈ ગયો?
બરાસ જ નથી, લાવ્યા જ નથી નવો. અત્યાર સુધી એમ હાવણીથી કચરું ભરતા હતા.
તો બરાસ વગર જ કામ હાલે એવું છે એમ ને.
તો
હવે બરાસ ગોતવા જવું પડશે કે હાવણીથી કામ કરવું પડશે એવું છે. હા, માથે ફ્લેટ માથે નથી ને?
ના ના, ત્યાં બધે જોઈ લીધું.
કયા ભારે ગયો?
ચડતા ભારે.
આમ સરતા ભારે.
હા, પડી જઈશ.
તો કાંઈ નહીં, હાલો હવે છે ને આપણે હીરો ગોતી લઈએ ને વિડીયો કરીએ અહીંયા, કેમ કે આમાં હજી ઘણો સમય લાગશે હીરો ગોતતા. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. હવે ફરી મળશું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.